રાજ્યની અંદર ધોધમાર વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. આંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી જાહેર કરતા કહેવામાં આવ્યું છે કે ચોમાસું સક્રિય થતા ખેડૂતોને વાવણી લાયક વરસાદ ક્યારે જોવા મળશે તેની પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોને હરખની લાગણી થાય તેવી આગાહી કરી છે. જ્યાં એક તરફ રાજ્યની અંદર ખેડૂતો વાવણી માટે સારા વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો બીજી તરફ વરસાદ ન થવાના કારણે બફારો વધતો જોવા મળી રહ્યો છે ને જેના કારણે લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ ચોમાસું મંદ પડી ગયેલું જોવા મળ્યું છે. જો કે હાલ થોડા દિવસ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. રાજ્યની અંદર આગામી પાંચ દિવસ સામાન્ય વરસાદ રહેવાની આગાહી કરવામાં આવી છે, જેમાં મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગરના જિલ્લાઓની અંદર સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોમાસું હાલ મંદ પડ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું પહોંચતા જ વરસાદનું વહન નબળું પડ્યું છે, જેના કારણે સામાન્ય વરસાદ થઈ રહ્યો છે. જોકે હાલ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગાજવીજ સાથે વરસાદ થવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. પરંતુ હવે ચોમાસું સક્રિય થતા આવનાર દિવસોની અંદર ભારે આંચકાઓના પવનો ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં સત્તર તારીખથી લઈને ઓગણીસ જૂનની અંદર પવનની ગતિવિધિ ભારે રહેશે અને આ સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી છે. આંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે સત્તર તારીખથી લઈને બાવીસ જૂન સુધીની અંદર ભારે પવનો ફૂંકાતા જોવા મળવાના છે અને બાવીસથી પચીસ જૂનની અંદર ચોમાસું ગુજરાતની અંદર જામેલું જોવા મળવાનું છે. આંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે બાવીસ જૂન સુધી રાજ્યની અંદર કેટલાક વિસ્તારોમાં આંધી વંટોળ રહેશે. અરબી સમુદ્રમાંથી ભેજ લઈને ભારે પવનો ફૂંકાશે. પૂર્વ ભારત તરફ વરસાદીય ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળશે. આમ મંદુ પડેલું ચોમાસું ચાર દિવસની અંદર સક્રિય થયેલું જોવા મળશે, જેમાં સત્તર તારીખથી લઈને બાવીસ જૂનની અંદર ફરી એકવાર ચોમાસું મજબૂત બનીને આગળ વધશે. બાવીસ જૂન સુધી રાજ્યની અંદર ભારે અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. સાથે જ રાજ્યની અંદર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને બાવીસથી પચીસ જૂનની અંદર ગુજરાતના અનેક વિસ્તારોમાં સારા વરસાદ થવા અંગે પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.